આપણે કામ ઉપર પહોંચી ગયા છે. જો હવે એક આવડો ભાઈ, જો અમારે પાલકના ગોખા પાડવા ભાઈ સડી ગયા છે. જોવો તમે ભાઈ, એક આ થઈ ગયું આવડે પાલક. તો મિત્રો છે ને ગોખા પાડવા માટે એક આવી જશે એટલે આપણી પાલક કપલેટ થઈ જશે. જો અને મિત્રો, જો પાલક બાલક રેડી થઈ ગઈ છે. હવે બે ગોખા બાકી છે ને બે કપલેટ કરી. અને મિત્રો, આપણી પાલક કપલેટ થઈ ગઈ છે ઓલરેડી. જો તમને બતાવું, જો આ છે ને એ એકદમ રેડી પાલક બની ગઈ છે. મિત્રો, આ છે ને પડખો આપણે ઓલરેડી કપલેટ થઈ ગયું છે. જો પાલક બાલક બધ. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો બધાને? જય માતાજી, જય બાપા સીતારામ. મિત્રો, આજ છે ને વાતાવરણ કેવું થઈ ગયું, વાદળા વાદળા થઈ જશે. મિત્રો, હવે જાય છે આપણે કામ ઉપર ને વાગી જશે સવારના સાડા આઠ. જમીન બમીને નીકળી ગયા છે. મારે જો બળુભાઈ આગળ આગળ જાય છે, અલ્પેશભાઈ છે એ પાછળ ગાડી લઈને આવે છે. ના જાય ને પાલક કરવાની છે, એવું છે બધું. ચાલો, કન્ટિન્યુ વિડીયોની અંદર રહેજો, લાઈક ફોલો કરતા રહેજો મારા વાલા. તો આપણે કામ ઉપર પહોંચી ગયા છે. જો હવે એક આવડો પડખું બાકી છે ને એક ઓલી સાઈડ પડખું બાકી છે, તમને થોડું ઘણું બતાવું. ચાલો, છે ને અત્યારમાં પાણી પાવા માંડ્યા. જો કેમ પણ જો આ બધું ઓલરેડી રેડી થઈ ગયું. હવે મિત્રો, ખાલી બે પડખા બાકી રાખ, અંદર ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે પાલક કરવા મળ્યા છે, થોડી થોડી નીચે તૈયાર થવા માંડી છે પાલક. અમારે જો બળદેવભાઈ છે એ ઓલ બોલ પાડે છે. જો આ મિત્રો છે ને આ નીચે કોઈ નાખી દે ને એટલે બીજી પાલક ત્રીજી પાલક થાય ને એટલે બહાર નીકળવાનું એવું છે બધું. હજી આની માથે જો આ બે પાલક પગશે ને તૈયાર મિત્રો થશે. આ તો હજી તો એકલી જ બને છે. જો કેમ પણ એવું છે બધું. ભાઈ, જો અમારે પાલકના ગોખા પાડવા ભાઈ સડી ગયા છે. જોવો તમે ભાઈ, એક પાલક થઈ ગઈ છે ને બીજી આયા આવશે ને ત્રીજી જો બે કટલે આવશે તો એ માટલું અંબા હે ભાઈ, વાંસો છે એ. જો કેમ ભાઈ, જો આવી રીતે છે ભાઈ પાલકનું કામકાજ. એક આ થઈ ગયું આવડે પાલક. તો મિત્રો છે ને ગોખા પાડવા માટે એવું છે ને પછી આ પાછી એક પાલક થાય ને પછી પાછા ગોખા પાડવાના ને પછી ભાઈ એ પાલક કપલેટ થશે એવું છે ભાઈ. હા હા હા, બહુ ભાઈ આમાં વાર લાગે પાલક કરવામાં. તો મિત્રો છે ને થોડીક આપણે પાલકમાં ઉપર જે ગોખા પાડતા હા ને ભાઈ રદ રાખ્યા છે.
એમાં એવું છે ભાઈ, બહુ એ બેલા છે ને બહુ કડક છે, એટલે ગોખા નથી પડતા. બબ્બે બબ્બે પાડવાના હતા ને, એટલે હું કરો હવે એક એક પાડીએ ને એક એક પચા નીચે પાડી દઈ. જો આ છે ને હવે પહેલાં આપણે ગોખા આયા પાડવાનો હતો, પણ ના ભાઈ બેલા બહુ કડક છે ને એક જ મતલબમાં જો એટલે એક ગોખો પાડવાનો છે, બીજા કે અહીં નીચે આવડા પીતળામાં નાખવાનો વિચાર કરીએ. જો આવડો એક બાંબુ નાખી દીધો છે, આગળ બળુભાઈ પાડે છે. એવું છે બધું કે બેલા ભાઈ બહુ કડક છે ને એટલે એવું થાય છે. જો આવી રીતે કંઈક છે ભાઈ કામકાજ. ઉપર જે ગોખો પડ્યો ને એ ભાઈ કેન્સલ રો છે, એવું છે, ડિલેટ થઈ ગયો, એ ન મેળાયો ના, બહુ બેલા કડક છે એવું છે. હવે એકાદો એટલે આવી જશે એટલે આપણી પાલક કપલેટ થઈ જશે. જો અને મિત્રો જો પાલક બાલક રેડી થઈ ગઈ છે. હવે બે ગોખા બાકી છે ને બે કપલેટ કરી દીધા છે ઓલી બાજુ. જો ઓલરેડી હવે એની માથે છે ને પાલક આખી આવી જશે. એમાં જો બળુભાઈ કા મિત્ર
મિત્ર બેલા બહુ કઠણ છે, બોલ જ ના પડતો મિત્રો જરાય. એમાં મિત્રો હેઠે જવાની પાછી બીક લાગે.
જો હા હા જો એવું છે ભાઈ બધું. કેમ ભાઈ ગોખા પડે ને એવું છે ભાઈ કામકાજ અમારું એવું છે મિત્રો. જો ભાઈ આ બેડા બેલા છે ને બહુ કડક છે. જો ચીની તો અસર ન થતી મોટા ભાઈ, એવું છે. અને માઇન બપોરે પાલક થાય તો સારું એવું છે. બાર તો વાગી ગયા, આપણી પાલક કપલેટ થઈ ગઈ છે. હવે ખાલી પાલક જ ચડાવવાની છે ને વાગી ગયો છે તેમાં એક, તો હવે જમવા જઈ. જો ઓલરેડી બધું કપલેટ થઈ ગયું છે. હવે એની માથે ખાલી પાલક જ ચડાવવાની છે ને આડી કાંબી બાંધવાની છે બસ. તો હવે જમી આવી. જો અમારા મિત્રો છે ને બધાય, આને તો ભાઈને પાન જ ગમે. જો એવું છે, સરસ. ચાલો અને મિત્રો આપણી પાલક કપલેટ થઈ ગઈ છે ઓલરેડી. જો તમને બતાવું, જો આ છે ને એ એકદમ રેડી પાલક બની ગઈ છે. જો આ એ પહોંચી ગયા છે સલેપે. જુઓ આવી રીતે છે ભાઈ. જુઓ તો આ કેટલું બેટ મારી ગયાનું છે. જો કેમ ભાઈ સીધું કરવું એવું છે. જો આપણી ઓલરેડી છે ને પાલક કપલેટ થઈ ગઈ છે, જોઈ શકો કેમ રેડી બની ગઈ. તો હવે છે ને આપણે પ્લસ્તરનું કામ શરૂઆત કરી. વાગી ગયા છે ત્રણ, ત્રણ વાગ્યા સુધી ભાઈ બળ કર્યું ને તૈયાર પાલક કપલેટ થઈ. જો હવાર દીની વાત જોઈ શકો મિત્રો. વાર તો કે વધારે એમાં લાગી કે આ દિવાલમાં વોલ પાડતા હતા ને એમાં બહુ વધારે વાર લાગી ગઈ છે એવું છે બધું. હવે છે ને આપણે કામની શરૂઆત કરી દેવાની છે. સવાર દીની વાત મિત્રો, ત્રણ વાગી જશે. ચાલો તો આગળ કન્ટિન્યુ અંદર વિડીયોની અંદર રહેજો. ફેસબુકમાં જતા હોય તો ફોલો કરી લેજો. હા કંઈક કહે છે હું કે મોટા
ઘડીક વાર પોરો ઘડી થઈ કે હાલો મિત્રો, પ્લાસ્ટર લાગી ગયું.
એવું ન હોય મોટા, બધું બતાવવું પડે. અમારે તો શેઠ કેટલા વાગ્યા અત્યારમાં તો એવું છે મિત્રો. તો ચાલો આગળ પાછા મળતા રહીશું. મિત્રો, આપણે છે ને બપોર પછીનું કામ તમને બતાવું, તો વિડીયોની અંદર રહેજો ભાઈ. થોડીક આજ મહેનત તો પડી છે. જો આ એક પાલક હતી ને છૂટી ગઈ છે, ઉપર જો કપલેટ થઈ ગયું છે, બસ બસ લાગી ગયું છે રેડી, જોઈ શકો કેમ પણ. હવે આ છે ને મિત્રો પૂરું કરવાનું છે એવું છે. વાગી ગયા છે પાંચ ને અંદર શું ચાલે છે જોઈ છે, જુઓ તમે. એવું છે ભાઈ, એક પાલક નીકળી ગયું છે ને બીજી પાલક પોગી જશે. અમારે જો આયા તો હજી ભાઈ માલ કાપવાનું ચાલુ છે. હે હે મિત્રો, કેવું લાગ્યું આજનું કામ?
આજનું કામ મિત્રો, ત્રણ કલાકમાં દીવાલ ઉતારી નાખી એટલે ફૂલ બાંકા.
હા હા હા, એવું છે મિત્રો. થોડું ઘણું જે પાલક કરવામાં ભાઈ છે ને મોડું થઈ ગયું છે, સવાર દીના પાલક કરતા. જો આવી રીતે છે ભાઈ કામકાજ. જો તો મિત્રો છે ને આપણું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, પાલક બાલક બધું છોડી નાખ્યું છે. જુઓ મિત્રો, આ છે ને પડખો આપણે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. જો પાલક બાલક બધી ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો હવે છે ને સવારમાં બારલા ભાગમાં પાલક કરવાની હતી એટલે ભાઈ છોડવા રાથા બહુ મોડું થઈ ગયું હતું આજમાં. જો પડખું છે ને કમ્પ્લીટ થઈ ગયું ઓલરેડી, જોઈ શકો તમે. તો મિત્રો છે ને હવે કાલના વીડિયો સુધી મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.